નમસ્કાર, OUR JAMBUGHODA યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. પંચ મહોત્સવના છેલ્લા દિવસે લોકગાયક કિંજલ દવેએ સંગીત સંધ્યા રજૂ કરીને લોકોને મંત્રમુગ્ધ કર્યા હતા. પંચમહાલ જિલ્લામાં વર્લ્ડ હેરિટેજ સાઇટ ચાંપાનેર પાવાગઢ વડા તળાવ ખાતે પંચ મહોત્સવના છેલ્લા અને પાંચમા દિવસે બહોળી સંખ્યામાં લોકોએ લાભ લીધો હતો. પાંચમા દિવસે ગુજરાતના પ્રસિદ્ધ લોકગાયક કિંજલ દવે સંગીત સંધ્યા રજૂ કરીને લોકોને મંત્રમુગ્ધ કર્યા હતા. કાર્યક્રમની શરૂઆત સાંસ્કૃતિક કાર્યક્રમો થકી કરાઈ હતી, જેમાં ભરતનાટ્યમ અને સ્થાનિક કલાકાર વિજયાનંદ તુરી દ્વારા રાવણ હત્થા દ્વારા લોક સંગીત રજૂ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પાવાગઢ યાત્રાધામ પર બનેલ ફિલ્મનું એલઈડી પર નિદર્શન કરાયું હતું. સરકાર અને જિલ્લા વહીવટીતંત્રના પ્રયત્નોથી પંચમહોત્સવને આજે રાષ્ટ્રીય તથા આંતરરાષ્ટ્રીય કક્ષાએ પ્રસિદ્ધિ મળી છે. ત્યારે પંચ મહોત્સવની બાજુમાં પચાસ સ્ટોલમાં ક્રાફ્ટ બજાર કાર્યરત થયા હતા, જ્યારે જિલ્લાની ઓળખ સમાન વિવિધ હસ્ત બનાવટની વસ્તુઓ ફૂડ સ્ટોલ ખાતે જિલ્લાના વ્યંજનો, બાળકો માટે એન્જોયમેન્ટ પાર્ક ઊભો કરાયો હતો, જેનો લોકોએ મોટી સંખ્યામાં લાભ લઈને ખરીદી કરી હતી. આ સાથે લોકગાયક કિંજલ દવેની સંગીત સંધ્યા સાથે પંચમહોત્સવનું સમાપન કરવામાં આવ્યું હતું. સંગીત સંધ્યા પ્રસંગે પંચમહાલ સાંસદ રતનસિંહ રાઠોડ, હાલોલ ધારાસભ્ય જયદ્રથસિંહજી પરમાર, જિલ્લા કલેક્ટર આશીષ કુમાર, અધિક જિલ્લા કલેક્ટર એમ ડી ચુડાસમા સહિત બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહી અને આ કાર્યક્રમને નિહાળ્યો હતો. આપે જો અમારી યુટ્યુબ ચેનલ